ખંભાયત ગામે નિશાળ ફળિયામાં 50 જેટલા મકાનો આવેલા છે, જેમાં ઉનાળાની શરૂઆતમાં જ વોટર વર્કર્સના બોરના પાણી સુકાઈ જતા ખેડૂતના ખેતરમાંથી મહિલાઓ ઢાળવાળી જગ્યા પર ચાલીને પાણી ભરવા માટે જાય છે. જ્યારે ખેતી માટેનો વીજ પુરવઠો આવે ત્યારે ખેડૂત પોતાના ખેતરમાં પાણી પીવડાવવાની જગ્યાએ ગ્રામજનોને પાણી આપે છે. પોચંબા પાણી પુરવઠા યોજના તેમજ અન્ય યોજનામાં કરવામાં આવેલા બોરમાં પાણી ન મળતું હોવાથી મહિલાઓ હેરાન પરેશાન બની છે.
એટલી છે, પાણી નહીં મળતું અમને. તે આ ભાઈએ લાઈન કરે છે તે પાણી લઈ જઈએ છે. લાઇટ આવે તો પાણી મળે ને ના લાઇટ આવે તો આ બેરા લઈને બેસી રહેવું પડે. નળ છે ગામમાં, પણ નળે નહીં પાણી આવતું ને. ઘેરે ઘેર નળ મૂકેલા જ છે, પણ પાણી નહીં છોડતા નહીં. પાણી ઘેર આવતું હોય તો સારું, પણ એ પાણી ના આવે તો શું કરવાનું? ઢોરા માટે હું પાણી અહીંથી લીધીએ તે પાઈએ ને પીપળા ભરીએ તે પાઈએ, પાછી લાઇટ આવે તો પાછું ભરવાનું, એવું પાણી વગર.
બોર છે તો પાણી ઊંડા જતા રહેશે. પાણી હતું ને તો બધી બહેનો પાણી ભરતા હતા. હવે પાણી ઊંડા જતા રહે એટલે ખેતર એક ઘર માલિક છે ને કૂવો, ત્યાં પાણી ભરવા આવીએ છે. હવે પાણી ભરવા જઈએ કે પછી ખેતરમાં કામ કરવા જઈએ? ખેતરમાં કામ કરવા જઈએ તો પાણી ના મળે, પાણી ભરીએ તો ખેતરમાં કામ ના થાય. અમારે શું કરવાનું પછી? સરકાર પાસે અમારે પાણી એક બોર કરી આલો ઊંડો અને એ ટાંકો કરી આલો, સરોવર કરી આલો, અમારે સુવિધા સારી કરી આલે તો અમે ભરીએ ને કપડાં ધોવીએ, ઢોરોને પાણી પાઈએ.
મારા ગામમાં પાણીની તકલીફ છે. અમે બે ભાઈ થઈને આ ક્રોપ ઊભું કર્યું છે. પાણીને લીધે બૈરાઓ અડિયો કાઢતા વળે છે. સરકાર પાણી ના લે કે આલે, હું 4 મહિના સુધી મારા વ્યક્તિઓને પાણી હું છોડીશ અને સરકાર તાત્કાલિક ધ્યાન દોરે કે ખંભાયતાના કમ પાણીની તકલીફ છે એ ધ્યાન દોરે. મહિલાઓને 2 કિલોમીટર કોતરીવાળા ઉતરીને પાણી ભરવા આવવું પડે છે. લાઇટ હોય કે ના હોય, રાતે બી આવવું પડે છે.